બનાસકાંઠાના થરા માર્કેટિંગ યાર્ડની ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. ભાજપ પ્રેરિત પેનલમાંથી ત્રણ ઉમેદવારો ચૂંટાઈ આવ્યા છે. ભાજપ પ્રેરિત પેનલમાંથી કિરીટ અખાણી, રમેશ જોશી ચૂંટાયા છે. ભાજપ પ્રેરિત પેનલમાંથી નાગજી પટેલનો પણ વિજય થયો છે. અણદા પટેલની પેનલમાંથી મુકેશભાઈ રાવલ ચૂંટાઈ આવ્યા છે. ભાજપ પ્રેરિત પેનલ અને ભાજપ સામેની અણદા પેનલની જે પટેલ પેનલ છે તેની વચ્ચે આ જંગ હતો, જ્યાં અડતાળીસો મતદાર ધરાવતી થરા માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં ગઈકાલે મતદાનનું આયોજન થયું હતું. માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ગઈકાલે અઠ્ઠાણું ટકા મતદાન થયું હતું.
ઓગણીની અંદરમાં શિહોરી માર્કેટ ચાલુ કરાયું, દસ વર્ષથી બંધ હતું, એનું ફળ આજ મને મળ્યું છે. એ ચાલુ કરી મને એવો વિચાર આવ્યો કે હું ઊંઝા ઉના માર્કેટમાં તમાકુ વેપાર કરું છું, હું મારા નજીકના વિસ્તારમાં વેપાર કરું અને આ મારી પ્રજા નજીક વેચી શકે, મજૂરી અને મજૂરી મળે, ગાડીવાળાને ગાડી ભાડું મળે, આ વિસ્તારનો વિકાસ થાય, એ માટે મેં શિહોરી માર્કેટમાં તમાકુની શરૂઆત કરેલી.
ત્રણ સીટ અમારી ભારતીય જનતા પાર્ટીની પેનલ ટુ પેનલ ત્રણ સીટ જીત્યા છીએ. પરિવર્તનનો પવન ફૂંકાણ્યો છે માર્કેટમાં. વીસ વર્ષના શાસનની અંદર લોકોએ, વેપારીઓએ એક સારું નેતૃત્વ માટે પરિવર્તન કર્યું છે.